Maruti Suzuki Eeco 5 seater AC car વેચવાની છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોવા મળશે, સિક્વન્સ કીટ જોવા મળશે, કારમાં સીએનજી એન્ટ્રી સાથે જ કાર જોવા મળશે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં જ આગળ કિંમત, મોડલ, એડ્રેસ મળી જશે, તો વિડીયો પૂરો જોઈ લેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે Maruti suzuki eeco કારની મોડલની, તો 2016નું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે જોવા મળશે. સિક્વન્સ સીએનજી કીટ જોવા મળશે, 12 કિલોનો ટેન્ક જોવા મળશે સીએનજી અને એસી કમ્પ્લીટ પાવરફુલ વર્ક કરે છે. સાવ નવા ટાયર જોવા મળશે ગાડીમાં, કાટ કે સડો ક્યાંય નથી તેવું માલિકનું કહેવું છે. એન્જિન પાવરફુલ વર્ક કરે છે. ખાલી 85,000 કિલોમીટર કાર ફરેલી છે, જેન્યુઅલ કંપની કિલોમીટર સાથે તેવું માલિકનું કહેવું છે. તો ટીપટોપ કન્ડિશન, ફૂલ એસેસરીઝ, આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે અને પાવરફુલ એસેસરીઝ જોવા મળશે. મિત્રો, જોઈ શકો છો, બધા ટાયર નવા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. સાઈડના પગા નવા સ્ટીલના જોવા મળશે તમને એસેસરીઝમાં સાથે જ. તો વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકનું કહેવું છે કે કાર કિંમત ફોન ઉપર કરી આપશે કારની કિંમત. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 85118 84630 માલિકનો મોબાઈલ નંબર છે અને ફોન ઉપર તમને કિંમત કરી આપશે. રૂબરૂ સ્થળ પર જોઈ અને આ કાર લઈ શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર આગળ આપેલો છે, 85118 84630 વાળો. અને કાર તમને જોવા મળશે પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 85118વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.